હેલો મિત્રો, જય માતાજી, દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક મારા નવા વિડીયોમાં.
આજે આપણે
મારી ચેનલમાં લઈને આવ્યા છીએ નવી રીતે એક બનાવે છે રીંગણાનું શાક. તો કઈ રીતે બને છે રીંગણાનું શાક, તો બનાવે તો અમારા વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળશે તમને આ વિડીયોમાં.
તો મિત્રો, સૌથી પ્રથમ પહેલાં આપણે રીંગણા લઈ લઈશું. મોર પીસ રીંગણા છે કાંટાવાળા. તો આનું બનાવશું આપણે શાક. તો કેવી રીતે બને છે શાક, તો સંપૂર્ણ બની રહેશે માહિતી આમાં. તો પૂરેપૂરો વીડિયો જોજો અમારો. નવા ચેનલમાં હોય તો લાઈક કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો અને જોતા રહેજો કન્ટિન્યુ વીડિયો.
મિત્રો, લઈ લીધા છે આપણે રીંગણા, જોઈ શકો છો રીંગણા લઈ લીધા છે અને લઈ લીધી છે થાળી. થાળીમાં લઈ લીધું છે પાણી, પાણીમાં લઈ લીધા છે રીંગણા, નાખી દીધા છે.
તો આવી જ રીતે મિત્રો
જોઈ શકો નાના નાના કટકા કરી નાખ્યા છે રીંગણાને સુધારીને, જોઈ શકો છો. અને હજી આના કરવાના છે. પાણી લઈ લીધું છે, પાણી કેમ કે રીંગણા કાળા ના થઈ જાય એટલા માટે. તો આવી રીતે આપણે સુધારી નાખશું પહેલાં રીંગણા.
તો આ બાજુ જોઈ શકો છો, આપણે લઈ લીધા છે ઘૂઘરા. ઘૂઘરા તો લઈ નથી લીધા, પણ છે વણીને કમ્પ્લીટ કરી નાખ્યા છે, જોઈ શકો છો. અને હુકાવા મૂકી દીધા છે, કેમ કે તળવામાં પણ ઢીલા ના પડી જાય એટલા માટે. અને આ બાજુ આપણે ડુંગળીનું કટિંગ કરી નાખ્યું છે, કોથમરીનું કટિંગ કરી નાખ્યું છે. અને સામે જોઈ શકો છો બા શું કરે છે, તો ચાલો તમને બતાવું. તો બા કરે છે ખાટી ખાટી આમલીની ચટણી કરે છે, જોઈ શકો છો ઘૂઘરા માટેની. બા, આમાં શું નાખ્યું છે તમે?
આમાં ખાંડ નાખી, આંબલી નાખી, મીઠું, મરચું અને મોહનથાળનો કલર નાખીને ચટણી ખાટી બનાવી.
તો મિત્રો જોઈ શકો છો ચટણી બનાવવાની રીત પણ તમે જોઈ શકો છો. ખાટી ચટણી બનાવશે, એટલે ખાટી નહીં બને પણ ખાટી આમલીની બનાવશે. આમલીને બાફી નાખી છે, એનો રસ કાઢીને નાખી દીધો છે, ખાંડ નાખી દીધી છે અને આ તપકીર લઈ લીધી છે, એનાથી ચટણી જાડી થાય છે. તો આ બનાવે છે બા ચટણી. તો બના રહેજો વિડીયોમાં.
2-3 દિવસથી લગ્નમાં ગયા હતા અને આવી ગયો છો મા માટલાનો ભાગ. આમાં તમને ખબર હોય તો કમેન્ટ કરજો, મા માટલું એટલે શેને કહેવાય? આ મા માટલાનો ભાગ આવી ગયો છે, ભાઈએ ભાગ આવી ગયો છે. આને શું કહેવાતું એ નથી ખબર, પણ આમાં કેટલી વસ્તુ આવે છે, પણ આટલી રહી છે, બાકી બધી હજમ થઈ ગઈ છે, ખાઈ નાખી છે. મા માટલાનો ભાગ છે. શકો છો મિત્રો, આ બાજુ જોતા જોતા મેં જોયું તો વડા નીકળ્યા અને વડી નીકળી, પણ આ કંઈક ખાવા લાયક આમાં હોય નહીં, એટલે આ બધું સેટેથી મેં જોયું ને પછી હું પાછો આવી ગયો. તો આ તો જડી ગયું વડીને વડા આને કહેવાતા હોય, પણ ખાવા લાયક હોય નહીં. તો આને આ તો સુકાઈ ગયું બા બધું.
એ એવું થઈ જાય કેદું હોય.
તો મિત્રો આ મા માટલામાં પણ આવું પણ નીકળે છે, જોઈ શકો છો મિત્રો. આ બધું આવું મા માટલામાં નીકળે છે. તમારે મા માટલામાં નીકળે છે તો કમેન્ટ કરજો.
આપણે રીંગણા નથી સુધારતા, બાપુજી સુધારે છે, જોઈ શકો છો. રીંગણાનું શાક કરવાનું છે આજે અને બાપુજી સુધારે છે રીંગણ, જોઈ શકો છો. તો બરોબર સુધારી રહ્યા છે રીંગણને. હવે આપણે શાક વઘારશું, તો બના રહેજો કન્ટિન્યુ વિડીયોમાં.
મિત્રો આપણે અચાનક જ જવાનું થઈ ગયું વગડિયા, તો બના રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો આવી ગયો છું વગડિયાથી અને આ શાક વઘારી નાખ્યું છે, તો તમને બતાવી દઉં શાક કેવું વઘાર્યું છે.
તો મિત્રો શાક વઘારી દીધું છે અને જોઈ શકો છો શાક આપણું બની ગયું છે ફાઇનલી, જોઈ શકો છો.
કેવું મસ્ત મસ્ત બની ગયું છે. આવી રીતે કંઈક શાક વઘાર્યું છે, પણ એ તમને બતાવી નથી શક્યો. તો મિત્રો, બન્યા રહેજો અમારા વિડીયોમાં. આ બાજુ રોટલા થઈ રહ્યા છે, તાવડી મુકાઈ જાય છે, દેશી ચૂલે રોટલા બા કરે છે. જોઈ શકો છો, આવી રીતે મહેરી રહ્યા છે રોટલો. અને તમને પૂરતું શાક બતાવી નથી શક્યો, તો ફરીવાર નેક્સ્ટ વાર આપણે શાક સંપૂર્ણ માહિતી આપશું, કેમ કે બહાર જવાનું થઈ ગયું એટલા માટે. અને આવી રીતે કંઈક દેશી રોટલા ઘડી રહ્યા છે બા, જોઈ શકો છો. અને દેશી ચૂલે રોટલા બને છે બાજરાના. અને આવી રીતે કંઈક દેશી રીતે બા રોટલા ઘડી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. આ કંઈક રોટલા ઘડવાની રીત છે આવી. તમે ઘડતા આવડે તો કમેન્ટ કરતા રહીજો. રોટલા તો ઘડતા આવડતું હોય, પણ કદાચ કોકને ન આવડતું તો શીખવાય તો શીખી લેજો. આમાં આવી રીતે રોટલા ટીપી શકાય છે, જોઈ શકો છો.
બાજરો ન ખાતા હોય, ન આવડતું હોય, નકર આવડે તે રોટલા તો ખા. બૈરાન રોટલા ન આવડે? જણાય રોટલા ઘડતા હોય.
ઘડતા હોય પણ અમુકને ન આવડતા હોય તો આવી રીતે ટીપતા ન આવડતું તો શીખી લેવાય ને. તો અમારા વીડિયો જોતા જોતા શીખતા જજો. અને આવી રીતે નાખવાનો તાવડીમાં. હા, નકર તાડ દઈને નાખશે ને તો તાવડી પડશે હેઠી ચૂલામાં, બરોબર? તો બન્યા રહેજો વિડીયોમાં. કેવો લાગ્યો તમને અમારો વીડિયો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને કેમ કે આજના બનાવી એક વિડીયોમાં તમને બતાવી એક બધી શાક કેવી રીતે બને છે, કેવી રીતે નહીં. મારે જવાનું છે તો માલ લેવા જવાનું છે એટલે તો ફરીવાર મળશું નવા વીડિયો નવા રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, દ્વારકાધીશ, હર હર મહાદેવ.